બીલીમોરા ખાતે શ્રી જલારામ મંદિરનો 31મો પાટોત્સવ ઉજવાયો. જય જલારામ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા શ્રી જલારામ મંદિરના પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે હવન, યજ્ઞ, મંદિરના શિખર પર ધ્વજારોહણ વગેરે ધાર્મિક અનુષ્ઠાનો તેમજ દરેક વિદ્યાર્થીઓ માટે મહાપ્રસાદની વ્યવસ્થા રાખવામાં આવી હતી. આ ઉપરાંત Giants Group, Senior Citizen Club અને સુવિધા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સુશીલા કાશીબેન મગનલાલ નાયક પરિવાર દ્વારા દિવંગત સ્નેહીજનોના સ્મરણાર્થે ઠંડી છાસની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે જય જલારામ માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ મગનભાઈ પટેલ દ્વારા ટ્રસ્ટની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની માહિતી પણ આપવામાં આવી હતી.
બીલીમોરા ખાતે આવેલ જલારામ મંદિરનો 31મો પાટોત્સવનું ભવ્ય આયોજન મંદિર ખાતે કરવામાં આવેલું છે. આજે સવારે 7 વાગે યજ્ઞનો પ્રારંભ થયો છે. યજ્ઞમાં ત્રણ જોડી બેસેલ છે અને આજે ખૂબ ધામધૂમથી બાપાનો આ પ્રસંગ ઉજવવામાં આવી રહ્યો છે. આજરોજ ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આશરે 3000 ભાવિ ભક્તજનો મહાપ્રસાદનો લાભ લેશે. બપોરે 12 વાગે નાળિયેર હોમવાનું છે. આ રીતે આજનો કાર્યક્રમ છે. મંદિર આ સાથે ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરતું આવેલું છે, જે આપ સૌને ખબર જ છે. એમાં મુખ્યત્વે કરીને રોજનું ભિક્ષુક ભોજન, દવાખાનું, થેરાપી સેન્ટર, બીલીમોરાનું જે સ્મશાન ગૃહ જે ચાલે છે તેનો સંપૂર્ણ વહીવટ, ઉપરાંત ગરીબ અને જરૂરિયાતમંદ બાળકોને નોટબુકોનું વિતરણ, વિધવા, ત્યક્તા અને જરૂરિયાતમંદ જે બહેનો છે એમને દર અમાસે અનાજનું વિતરણ કરવામાં આવે છે. ઉપરાંત શૈક્ષણિક સહાય, મેડિકલ સહાય અને આ રીતે ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ઉપરાંત જે ફૂટપાથ પર રહેતા હોય અને રખડતા જે બાળકો છે એ બાળકોને પણ મંદિરે બોલાવી એમને સ્વચ્છ કરી અને અહીંયા એમને શિક્ષણનું જ્ઞાન આપવામાં આવે છે, અક્ષર જ્ઞાન આપવામાં આવે છે. આ પણ એક સુંદર કાર્યક્રમ ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે. ઉપરાંત ટિફિન સેવા અને મેંગુસી હોસ્પિટલ તથા ચીખલીની સરકારી હોસ્પિટલની અંદર જે દર્દીઓ દાખલ થયા હોય તો દર્દી સાથે એમનો કેરટેકર, એ દરેકને ત્યાં ભોજન પહોંચાડવામાં આવે છે. આ રીતે અનેકવિધ પ્રવૃત્તિઓ આ ટ્રસ્ટ કરતું આવેલું છે. આ સૌને નમસ્કાર.
પંકજ જોશી, lokarpan.